એ ફૂમતા કાકા, ઓય ત્યાં હું તો રાખો, બંધ કરો.
શું છે યા ભાઈ?
કનું છે ટ્રેક્ટર?
હે, ટ્રેક્ટર તો મારું છે, મારું છે.
ટ્રેક્ટર કનું છે? હા, શું વાત છે?
તાની
પણ આવું બટુકડું શું લાયા? પેલું મોટું લાવવું હતું ને
અલ્યા ભાઈ બટુકડું આ તો અમારે શું કે પેલું મોટું ટ્રેક્ટરમાં અમારે મેળ ના આવે એટલે પછી હારું લાયા.
એ વાત. પણ આ બધું ખેંચવામાં તાકાત ઓછી પડે બધી.
તાકાત ઓછી પડે પણ આ શું વળી કીધું બે ભાઈ કીધું લાવી જાય એમ.
ભાગું લાયા?
હવે મારે ભાઈ બે
ઓ, ભૂપતજી નો ભાગ કર્યો એમ?
ભોપતજીને બે
ફૂમતા કાકા જબર ઊંધું કર્યું તમે તો.
ચમ લ્યા ભાઈ?
તો એ મોણા તો ગજાડ થઈ.
આયા ભાઈ ચો ગધાર છે અમારે તો, અમારે તો સારો મેળ આવે છે, અમારે તો કોઈ એવું નથી.
હારું તો હું કહું તાણ કે મારા થોડા એડા વીઘો જેવા હળવા હતા,
હા, એ તો યાર હાલ ના મેળ આવે, કારણ કે મારા ભાઈને પલ્લો મારવાનું છે કે એને એને આ આટલું આ મારે ચારા બોધા હતા તો હું આ ચારા બોધીને તરત હવે જઉં છું.
પણ નહીં વાર થાય, મારે કલાક જેવું થાય.
મારી વાત સાંભળો, બે દાડા ચેડ રાખો એટલે નરવાઈ લઈને આવું એમ.
ના અરે, એમ તો અમારે તો ટ્રેક્ટર બોધેલું છે, પણ આ તો વળી કીધું ફૂમતો કાકો લાયા છે વળી મુહૂર્ત કરાવી દઈએ એમ.
મુહૂર્ત તો વાત સાચી છે, પણ તમે બે દાડા ચેડ રાખતા હોય તો હું તો ભાઈ તો ના પાડી. કહો
ના ના, તોય વળી થોડું હાથવજો તમારા ભાઈથી, ના હરખાઈ નહીં લાવવા દી.
અલ્યા ભાઈ અમારે તો હરખાઈ જ છે બધી.
મારા ઓળખ્યા આ બે ભાયા તો મારા ઓળખ્યા ટ્રેક્ટર લાવી દીધું લ્યો. હવે આ તો છે ના ગોઠી અમન તો. ઓહો હો, પેલા એ વળ્યા છે ને.
આવ કેમ ભૂપતજી?
હો વાઘો,
આ ચેમ અધૂરું મિલ્યું બધું?
શું?
આ એકે ધતવાણું કરીને કેમ મિલ્યું છે?
અલ્યા આ એ કીધું મારા અત્યારમાં કાઢવું હતું, પણ ટ્રેક્ટર ઘેરથી પેલા લઈ જાય ફૂમતાળજી.
એ તો હવે તમે તાણ ઊંધું કર્યું છે તો પછી એવું જ થાય કે તાણ
ચમ વળી શું ઊંધું કર્યું?
તાણ વળી ભાગમાં વળી કોઈ સાધન લવાતું હશે વળી?
એમાં હું હતો બે ભાઈ એમ હેડ્યું જાય વળી.
એટલે બે ભયામાં ભાગ ના કરાય, સાધનનો તો નોમે ભાગ ના કરાય કદી. તમે તો ટ્રેક્ટર લાઈન મેલ્યું લ્યો, વસ્તીને વતાવા કે લાયા, પણ થોડી હરખાઈ આપી દોવા કે આપણે હોમે મોણો હે જોવો પડે ને, આપણો ભાઈ છે પણ ઓળખવો તો પડે ને થોડો.
મારા તો ભાઈ કમ્પ્લેટ છે, પણ આ તો અત્યારમાં લઈ જાય, ખબર નહીં હોય.
એટલે ભાઈ હું જો તો એકણ તે ચેટલું કહેતા હતા કોણ, કીધું ભાઈ રાગે પાણી ધંધો કરો, અત્યારથી આવી વાતો કરશો ને. કીધું એ ભૂપતજીનો થોડો સ્વભાવ એવો હતો, પણ કીધું હાવ એટલા બધા ખરાબ નહીં
એવું તો શું કહેતા હતા વળી?
એ કહેતા હતા. હવે મારે હું હમણાં કહેવા દઉં તમારી પાસે બે ભાઈ ભાઈ ઝઘડો થાય કે વાને લડાયા વળે એવું થાય.
ના ના, એમ હાટે છે ને હાટા કે આ તો ઉપરથી લઈ ગયા ટ્રેક્ટર ને અત્યારમાં.
વાત સાચી હે, કેવું કહેતા હતી તો, પણ આ તો આપણે કહેવાય નહીં ને હવે. હું કીધું એ તો એમ બોલવા દોવો છે, બાકી મનમાં કશું નહીં હોતું.
ઓ તારી ઉપરથી લે અત્યારમાં મારા તો જ્યાં અધૂરું પડ્યું, ગાજરા પૂંખવા હતા અને અધૂરું પડ્યું છે
હા એટલે હું હીરું જ વિચારતો હતો, કીધું હોય ને ચેમ આવું એકે ધતવાણું કર્યું, અડધા કીધું ગાજર વાપસ કીધું ચેમ હોય ને
ને ગાજરા તો બધાય વાપસ થઈ. હું હવે હાલ જઉં ટ્રેક્ટર લેતો આવ્યો, હું જઈ
એટલે હવે હોય ને અધૂરું મિલીને જવાય.
ના જ જવરાય નહીં.
આપણે ભાડા લાવે ને ટ્રેક્ટર તો અધૂરું મિલીને નહીં જાતો, અને તમે પોતાનું છે તો અધૂરું મિલીને જતા રહ્યા લ્યો.
વાત સાચી, એ દખે તમે પોતાનું લાયા હતા ભાડાથી કંટાળીને.
ના ના તમે તારે રાતે રાતે આ ભાગ છૂટો કરી નાખો, ના ચાલે આ બધું, હરખાઈ જ ના આવે.
હાલ તરત જઉં, વાત કરું છે ને આ માટે બોલે કશું મને તો.
લ્યો હડો તા, હું તો જવું છે કરવા. હું.
હાલ હેડ હું જઉં હમણાં.
શું ચાલ્યા ભાઈ?
આ પેલું મારા પલો અધૂરું પડ્યું, ખબર નહીં પડતી?
હે
પલો અધૂરું પડ્યું છે
અરે આપણે શું ના પાડી, અમે આ અમને આટલું પૂરું કરીને આવતા જ તો.
એ પૂરું પૂરું નહીં, મારા હાલ પલો મારેલો, મારા પેલા ગાજરા પૂંછેલો પડ્યા છે. હડો,
અલ્યા ભાઈ આવું છું પણ યાર તમે.
મારે બધું અફળું નહીં, ટ્રેક્ટર લઈ લઈને આવતા રહો ડાયરેક્ટ. વાંચો
અલ્યા ભાઈ પણ
ટ્રેક્ટર ટ્રેક્ટર લઈ લઈને આવતા રહો.
અલ્યા એમ નહીં પણ અલ્યા ભાઈ, પણ હું આટલું પૂરું કરીને આવું છું.
મારે બધું જોવું જ નહીં. ટ્રેક્ટર હાથ ના લગાવતા હવે.
કેમ કે આમ
ટ્રેક્ટર મારું છે, ભાગ નહીં મારો.
એ શું સમજે છે તું? આ જેકેટ તું લઈ જા. અલ્યા હે હે છોડ મને.
અલ્યા એ વળી,
વાહ તારી, શું સમજે છે તારા મનમાં?
અલ્યા બોલતો નહીં એટલે.
કાકા
હા પટાઈ નાખો. અલ્યા આ વળી ક્યાં થયો? હું હા
મારા કાકાને ચમ મળ્યા તમે?
આ
ઉભા તમે.
આય આય
હું
હું છે? હા
ઉભા રહો. ઉભા કાકા, ઉભા ઉભા તો રહો. છોડી દો કાકાને, કાકા પણ નહીં રહે.
આ વળી
કાકા
શું સમજે છે તું?
ઓય
શું સમજે છે અલ્યા?
આવી જાઓ.
શું સમજે છે તું?
આમ રોકે.
અલ્યા
અલ્યા આ તો ભૈસિક દુશ્મન છો તમે તો. હજુ ચાર દાડા ટ્રેક્ટર લાય છે નહીં ને ખાહડે ખોડ વેકવા માંડ્યા.
મેં કાકા ના પાડી તમને કો આનો ભાગ ના રાખો, આખી હોજવેણ ના પાડી તોય તમે ઓનો ભાગ રાખો.
એ તું બંધા, તું બંધા.
અલ્યા મને શી ખબર કે અરે દાદી હાથ ને કરશે?
અલ્યા મેં તમને ના મેં બગાડ્યું લ્યા.
આ તો જલાજી
એ એમ નહીં, પણ હવે તમે હજુ ટ્રેક્ટર લાય વધારે દાડા થયા નહીં, થયું શું? તરત તરત શું થયું તમારે?
અલ્યા પણ વાન પૂછો, મેં નહીં બગાડ્યો. આ અત્યારમાં ઘેર ટ્રેક્ટર પડ્યું હોય છે, મારે પેલું કાલનું પલ્લો મારવાનું અધૂરું પડ્યું છે, ગાજર મારા પૂંખવો છે અને આર્યા અત્યારમાં ઉઠ્યા એવા ટ્રેક્ટર લઈને એના એડા હળવા આવતા રહ્યા.
તો
અલ્યા ટ્રેક્ટરમાં મારો એક છે.
એટલે હક છે પણ ચિયાકનું અધૂરું ના બગાડાય.
પણ ફૂમતા કાકા વાત સાચી છે, પણ તમારો ભાગ ભલે રહ્યો, પણ તમારે એ અધૂરું તો નામે લાગતા નહીં.
અલ્યા ભાઈ કીધું એને, મેં કીધું આટલું મારે થોડું એક બાકી છે, તે કીધું હું આવું છું આટલું પતાઈને. અરે આમાં તો પછી વળગી પડ્યો.
અને આ આવડા આવડા માથા જેવડા આયડા આયડા હળવા આવતો રહેશે તો ખબર નહીં પડતી તને?
અલ્યા મને શી ખબર કે અધૂરું છે? મેં કીધું એટલું જ પલાવ મારવાનું છે.
અલ્યા પણ ધલાજી અમે શું થયું તું, રાતે થઈ ગયું મોડું, લગભગ બાર એક વાગી ગયો અને હવે મને આ ટ્રેક્ટરમાં ફાવતું નહોતું રાતના, એટલે હું કીધું લા હવે આટલું હવાર માર્યું, પણ હવારમાં તમારે મને પૂછવું તો પડે કે
અલ્યા ભાઈ એવું ના હોય કઈ વાત કરો છો તે, એ રીતે થોડો કઈ હું એક આવું પૂછવા વાત કરો છો તે.
પૂછવા તો આબુ પડે ફૂમતા કાકા.
તાણે પૂછા ઘાસા વગર ટ્રેક્ટર લઈને આવતા એટલે રીના સડે. લે ભાઈ
અલ્યા ભાઈ મને તો ખબર જ નથી. અત્યારે અત્યારમાં હું ભાઈ ધલાજી હું શેરતો હતો ને તો વાઘોડિયો આવ્યો મારા પાસે અને મને એને કીધું કે આ ટ્રેક્ટર તમારે કે ભાગમાં લાવ્યા છો. મેં કીધું હુએ કે તમારો ભાઈ હરખાઈ નહીં આબાદે કજીએ અને તોય હું તારા વખોણ કરતો હતો ભલામણ, અને તું હાસો લેવા નીકળ્યો.
તમારા જોડે વાઘુડો આવ્યો તો?
ઓવે
મેં ના પાડી હતી કાકા વાન ભાગ રાખવાની.
હા તું બંધ થાય.
તું બંધા.
વાઘુડો મારા જોડે આવ્યો હતો
કેમ
તા એ મને મારો ઘણું કઈ ગયો છે કે તો ઓમ છે ઢેકણું પૂંછડું ફલાણું ખાસું બધું મને કીધું એને તમારું તો.
કાનો મારો?
અલ્યા એ વાઘોડો રહ્યો ને એક નંબરનો બળતર મળ્યો, બળતર છે. આ તમે બે ભાગવું ટ્રેક્ટર લાયા છો ને એટલે એને પોહાતું નહીં.
હા હા મારો નક્કી વાત હો દલાઈ, તમારે કેવી લાખ રૂપિયાની વાત છે હારી. એ મને ખાસા હલાળા કરીને ગયો તમારા.
અલ્યા
એની વાતમાં આવશો ને તો તમે બે ભાઈ ભેગા નહીં બેસી ગો.
એની વાતમાં નહીં ધલાજી, એને હવે નથી છોડવા બીજું કોઈ નહીં.
હવે હવે એ આના ચેડે પડવા ના જવાય, પણ તમે બે વિચારો ભેળું.
અલ્યા એમ નહીં, પણ મારી વાત સાંભળો. પેલા મને કીધું ને પછી આ પછી વાને કીધું, એટલે પછી અમારે બે જણા મનમાં શું થાય?
પણ પણ એ બધું તમારે વિચાર. હવે તો ખબર પડી ને તમને કે હીરો વચમાં તમારે બે ભાઈ લડાવે છે, તો પણ તમે ત્યાં શું કેમ પેલું કરો છો વચમાં?
હવે પડી હવે
બે ભેળા પડીને ટ્રેક્ટર સલવે છો
વાત સાચી છે હો જલાજીને કેવી વાત સાચી છે.
ના ના હાસું હાસું,
તાણી.
અને અને અમે જો કે આપણે કૂતરું ભહતું હોય ને તો આપણે એના કઈડવા આપણે બટકું ભરવા ના જવરાય.
આપણે મગજમાં ના લેવા બીજું કોઈ
કોક ગમે એમ સડાવે ને તો કોઈની વાજે સડવું નહીં કોઈ દાડો.
અને
ના સડે. વાત સાચી છે.
અને આવા બળતરિયા તો રહેવાના ઘણા પડ્યા છે કે આપણા ફાંડ પચીસ રૂપિયા થાય ને એટલે મારા ઓળખ્યા પીઠ પાછળ ચેટલાય ઘા કરશે.
મારો છો કેવું કે તમે જોવો તો
આ ટ્રેક્ટર લાયા ને એ જ નહીં પોહાતું મૂલ્ય.
એવું જ છે, મને ખબર છે.
આ તમારા જોડે થોડો રૂપિયો થયો ને એટલે કે કોક કરીને બે ભાઈ નોખા પાડો
હવે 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 મારા શા કે હું અમને મારા આગળ જતા રહ્યા. કશો વાંધો નહીં, તમે તાર હું હું પછી કરું, તમે તાર લઈ જતો.
તમે. ના ના, હવે તમારે બાકી છે, તમે તાર શેરડીને એટલું તમે તાર ભગવતજી પર શેરડજો તમારે, બરોબર?
ના ના તમે શેડો અને વાપર્યો પેલો વાઘોડો ભેગો થાય ને તો કૂતરા વાજે બટકું ભરવા ના જતા આવા પાછા. તમે બહાર મગજના ખરાબ છો, એ તો કઈડા કરે, આપણને કોઈ ફરક ના પડે.
હારું હારું
હાથીની ચાલે હેડું જ જવાનું.
હેડો.
હ અને શેરડીને મને ટ્રેક્ટર પછી તું આવજે.
હારું હારું.
હારે શું કીધું?
હું આવું તમારા અંગાત તમારા ખેતરમાં.
આ એક બધું પલો મને કાઢ્યા લે હાડો તા.
ને હું શું કહું છું કે આવી રીતે ભાઈ લડાતા હોય ને તો વચમાં વળગી નહીં પડવાનું, તારો છોડાવવા ના આવી.
હા, વાત સાચી તમારી,
અને તો એ બે ભાઈ ગમે ત્યારે લડે તો આપણે નાના મોઢે ના બોલાય વધારે.
વાત સાચી જલાજી તમારી. મારે વચ્ચે નતું લડવાનું.
એ તો એને લડે તો વળી નોખાય થઈ જાય. બોલ બે ભાઈ તો બોલ્યા તાર રહેવાની એવી.
ના ના, અમે હું થયું જલાજી, આ તો પેલાના ભરમાયા, અમે ભરમાઈ ગયા ના કદી લડાય નહીં પાછા. પણ આ તો હું કે પેલો ફોચો ઊભો થાય ને બે જણા રામપે પણ રહેતા હોય, ફોચો ઊભો થાય એટલે ઝઘડા થાય.
ના ના, હવે હવે ખબર પડી ને તમને, બસ તાણ હવે શાંતિથી રહેવાનું.
હા, વાત સાચી તમારે કહેવી.
હા, મારું SB HINDUSTANI. હા.